નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જે કંપનીને BSNL તરફથી આઠસો ઓગણીસ કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો છે અને આ શેરમાં પણ આપણને તેજી જોવા મળી આ ઓર્ડર આવતાની સાથે જ. સાથે જ વાત કરીએ કે આ ઓર્ડરમાં પહેલો advance work order cluster C સાથે જોડાયેલો છે, જેમાં મહારાષ્ટ્ર સર્કલ અને ગોવા સામેલ છે. આ ઓર્ડરની કુલ વેલ્યુ ચારસો ત્ર્યાસી કરોડ રૂપિયા છે. તો આ કઈ કંપની છે અને શેના કામ માટે આ કંપનીને ઓર્ડર મળ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો આગળ તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને તમારે શું કરવું આગળ એના વિશે પણ તમે જાણી શકો. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ KP Green એન્જિનિયરિંગે સોમવારે શેર બજારની આપેલી જાણકારીમાં કહ્યું કે કંપનીને ભારત સંચાર નિગમ લિમિટેડ તરફથી કુલ આઠસો ઓગણીસ કરોડ રૂપિયાનો એડવાન્સ વર્ક ઓર્ડર મળ્યો છે. આ ઓર્ડર હેઠળ BSNL ના four G saturation project B O P B I P હેઠળ ટેલિકોમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વર્ક માટે આપવામાં આવે છે. એટલે કે કંપની છે KP Green Engineering અને આજના દિવસે એટલે કે સોમવારના દિવસે જ કંપનીએ એક્સચેન્જને જાણકારી આપી કે કંપનીને BSNL તરફથી કુલ આઠસો ઓગણીસ કરોડ રૂપિયાનો એડવાન્સ વર્ક ઓર્ડર મળ્યો છે. અને વાત કરીએ કે આ હજુ સુધીનો સૌથી મોટો ઓર્ડર છે તેવું પણ કંપનીએ જણાવ્યું છે. કારોબાર વિસ્તારમાં એક મહત્વનો પાયો સાબિત થઈ શકે છે. આ ઓર્ડર્સમાં પહેલો advance work order cluster C સાથે જોડાયેલો છે, જેમાં મહારાષ્ટ્ર સર્કલ અને ગોવા સામેલ છે. આ ઓર્ડરની કુલ વેલ્યુ ચારસો ત્ર્યાસી કરોડ રૂપિયા છે, જ્યારે બીજો advance work order cluster J માટે મળ્યો છે, જેમાં કુલ જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ સામેલ છે, જેની કુલ વેલ્યુ ત્રણસો છત્રીસ કરોડ રૂપિયાની છે. પછી વાત કરીએ કે આ ઓર્ડરમાં શું શું સામેલ છે, તો બંને જ ઓર્ડર હેઠળ KP Green એન્જિનિયરિંગની ગ્રાઉન્ડ બેઝ ટાવર સપ્લાય અને ઇન્સ્ટોલેશન, ટેલિકોમ સંબંધિત અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર સામગ્રીનું સપ્લાય, સાઇટ્સનું ઓપરેશન અને મેન્ટેનન્સ સામેલ છે. આ ઓર્ડર એન્ડ મેન્ટેનન્સ સર્વિસની શરૂઆત તરીકે પાંચ વર્ષ માટે રહેશે, જેને આગામી પાંચ વર્ષ માટે વધારી પણ શકાય છે. શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો આજના દિવસે બે પોઈન્ટ ચોપન ટકાની તેજી સાથે શેર કારોબાર કરી રહ્યા છે અને ગયા એક વર્ષમાં કંપનીના શેર આઠ પોઈન્ટ બાર ટકાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી KP Green Energy એન્જિનિયરિંગના શેર વિશે, જેમાં કંપનીને BSNL તરફથી આઠસો ઓગણીસ કરોડ રૂપિયાનો ટોટલ ઓર્ડર મળ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.